આજરોજ ભાઈ અને બહેનના પાવન પ્રેમના પર્વ રક્ષાબંધનની ભરૂચ શહેર તથા જિલ્લામાં શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ બહેનની લાગણીના ઝરણાને વહેતું રાખનાર તહેવાર રક્ષાબંધન પર્વ નિમિત્તે સુખી અને સમૃદ્ધ જીવનની શુભેચ્છાઓ સાથે બહેનોએ કુમકુમ તિલક કરી આરતી ઉતારી ભાઈના હાથે રક્ષાસૂત્ર રૂપી રાખડી બાંધી હતી. ભાઈએ પણ બહેનને હર સંકટમાં તેની સાથે રહી તેની રક્ષા કરવાનું વચન સાથે ભેટ આપી હતી. તો બીજી તરફ અંકલેશ્વરમાં પણ રક્ષાબંધન પર્વ નિમિત્તે ભાઈની સુરક્ષા માટે બહેનોએ ભાઈને હાથે રાખડી બાંધી હતી, તો ભાઈએ પણ બહેનને ભેટ આપીને બહેનની રક્ષાનું વચન આપ્યું હતું.
રક્ષાબંધનનો અર્થ એ છે કે રક્ષણ બંધન એ સૌથી રક્ષણાત્મક રક્ષણાત્મક દોરીનું બંધન છે. ભાઈને તમામ મુશ્કેલીઓથી દૂર રાખે છે. આ તહેવાર ભાઈ અને બહેનના સ્નેહ અને પવિત્ર સંબંધનું પ્રતીક છે. આપ સૌને ભાઈઓને મારા હાર્દિક પ્રણામ અને રક્ષાબંધનની શુભકામના.